સમય આવે ને વળી જવાય આ વળી નથી આપતા ને ત્યાં ખાડ માં જઈને પડે અમે ખુરા ભાઈ ને બેઠા બેઠા વાત કરતા હતા મેં કીધું આ કઈ બધું ઢીબી નાખ્યું બધા ખાડા બોરવા મીડ્યા ને વાહન લઈ ને આમ કર્યું મેં કીધું હું ની બાલ અહીંયા આવ્યો ને હું ગાડીમાં અહીંયા આવ્યો ને તારે મેં કીધું સારું પગ માં જોડું નહોતું કોઈ

એક દી ભૂખ્યા રહી હું ફેર પડે આને બિચારાને કોણ રોટલો દે એક રોટલા માં જો બાપુ આવડા મોટા ગાળજા હોય અને અત્યારે હજાર હજાર મણ થાય તો કે અમારે જ્યાં કઈ જીવ જ નથી બરો નો જીવ હોય જીવ જ ભિખારી થઈ ગયા ભલા મને નગર ટાણું મળ્યું છે મારા રામ એક હળવા ફૂલ થઈ જાવ ને બાપુ મોજ આવે જીવન જીવવાની દાસી જીવાણ એને ગુરુ કે અઢાર માં બાપુ ભીમ મળ્યા એવું કે છે

તો કે હા તો કે આન પાસે ક્યાંય પ્રોગ્રામ હોય તો એને કહેજો મારે સાંભળવા આવું છે અને ઈજ ગામમાં બાપુ દાસી જીવનનો પ્રોગ્રામ અને કોકે ભીમ સાહેબને કીધું કે ઓલા દાસી જીવન આવ્યા છે તમારે સાંભળવા આવું છે કે હા હા કે મારે સાંભળવું છે ને અને દાસી જીવનના પ્રોગ્રામમાં બાપુ વાહે આમ ભીમ સાહેબ બેસી ગયા વાહે જોડામાં અને જોડામાં જ બેહાય કોઈ નો કે ગાકો જાય હા બહુ બહુ ગાડલા ઉપર ચડવાઈને બહુ નો ભીમ આવી

પણ મારો એક પ્રશ્ન છે બાપુ મને પ્રશ્ન નું સમાધાન કરી કે બોલો શું છે કે આપની ઓળખાણ મારે જોવે છે દાસી જીવન નથી ઓળખતા આવડું છોકરું મને હોય બને તમે નથી ઓળખતા કે છોકરું ઓળખતું હોય છે પણ હું નથી ઓળખતો મને એટલું એક ઓળખાણ કરાવો આપ કોણ છો એ કે દાસી જીવન કે ને એ મારું નામ કે તો આ પુતળાનું નામ છે હું તમારું નામ પૂછું અને ભાઈ દાસી જીવન હલવાના પછી વિચાર કરે છે કે આ સાતી ના ગાલ ના કપાલ ના મા દાસી જીવન ભાઈ ઉભા થઈ અને ભીમ પગમાં પીડ્યા બાબુ મને આ ખબર હળવો રે ને પછી બાપુ એ અઢારમા ગુરુ એ ભીમ મળ્યા ને પછી ભ્રમણા ભાંગી તમને મને જ્યાં ભાંગે એવું જ સંતો ને બાપુ ચોટ હોય સંતના એક શબ્દ હોય મારો હું હમણાં મેં વાત કરી એમ આપણે આપણું હારા માણામાં નામ જ નથી મારું આ તમને કહી દઉં તમે બધા ભલે અમને બોલાવતા હોય પણ સંતોની સંતો પાસે થોડું ગણિત થયું ટૂંકમાં સંતોએ મને માણા બનાવ્યો એટલા માટે બાકી આપણું હારા માણામાં નામ નથી આ સંતોએ બાપુ જો આંગળી ન પકડી હોત ને તો હું અત્યારે ઉપર વી ગયો હોત ને કામ આવીપ્યા હોત આ તમને કહી દઉં આ સંતોની કૃપા છે સાધુની બાકી આમ બંધૂક લઈને સામે ઊભો હોય તો આપણને કંઈ ફેર નતો પડતો પણ બાપુ સંતો બાપુ જયારે મળે ને એક જાડેજા જેવા જાડેજાને સતી તોરલ મળે અને આ કાંઠે બારવુંટ્યો હોય ને હામા કાંઠે સંત બનાવી દે ને આ સંતોની છે આ સાધુ ની તાકાત છે કારણ કે આ આ છે ને પુથ્થિનો કે આ વિજ્ઞાનનો વિષય જ નથી અત્યારે અમને બધા હા ભળે છે એટલે આ બાય હો અહીંયા ગામમાં તો બધી આબરું જેટલી છે આવો ત્યાં ખબર પડે પણ કહેવાનો મારો મિનિંગ એ છે કે સમય મળે ને પછી પાછું વળી દેવાય ને પાછું વળ્યા પછી એ મારે પકડાય નહીં એટલે મેં હમણાં કીધું ને કે આવા આયોજન કરતા છે ને એને લોહી તો પીતા જ છે એમ જાડે જો સતી તોરલ મળ્યા નહોતા ને ત્યારે બાપુ આમ બજારમાં નીકળે ને બારી બારણા ભટો ભટ બંધ થઈ જાય અને ઈનો ઈ જાડે જો સતી તોરલ મળ્યા અને પછી તોરલના ના લુગડા માથે લઈને જેથી નદીએ એ તો ને ધોવા તેથી જે દુનિયા એની માથે વિતાડી છે ને એ તો જાડેજાનો નો હાથમો જાણે તમે બાપુ આ દુનિયામાં માર્ગે ચડો ને પછી તો દુનિયા તમારું લોહી પી જાય છે ફરમ હોય ફટકેલી અને સુલે ચડવું પડે પણ આવડ હોય અલબેલી અને કોઈ નો પૂછે કાગડા દુનિયામાં બાપુ તમે કઈક આ અમે આવું બોલીને ને ને અમે પછી હેઠા ઉતરી ને અમારું લોહી પીવે આય તમે આવડવાનો તો બોલ્યા અહીંયા જો આમ બોલ્યા હોત ને તો સારું અહીં આમ બોલ્યા તમે નહીં આમ બોલ્યા પણ અહીં આવીને બે હા બોલો કાન ની બુટિયું લાલ થઈ જાય કે નહીં આ આ આ તમે એમ માનો છો કે આ હેલું છે આ નાક કાન ઘેરે મૂકીને આવે ને એ ભજન કરી શકીએ તમારું કામ જ નથી અમે તો જાણ આ તો ઘરનો ડાયરો છે બાકી હું તો બહાર ગયો હોય તો કહી દઉં કે તમારું કારણ કે અમે અહીંથી એમ કહે કે રામાપીરની જે અમારે આમ ઉઘરાણી આવે એમ બેઠા હોય એટલે આ જે તો બોલો ભગવાનની જે છે અમારી નથી હવે એ ન કરી શકો બીજું શું કરી શકો ફરમ હોય ફટકેલી એને સુલે ચડવું પડે તમારી કિંમત હશે એટલે દુનિયા તમારું લોહી પીસે ને તમે લુખા ગુંડા હશો ને તો તમે આમ હાલ આવતા હશો ને દુનિયા બજાર મૂકીને હોય જાય ગોલો હાલો હવે હાલો આપણે આમ વ્યા જાય આ આનું નામ દુનિયા દુનિયાને જગતને ભગતને કોઈ દી પૈતું જ નથી કારણ કે આ દુનિયા છે ને કોઈ વાતે હાથમાં જ નથી આવે એવી દુનિયા એક ગામની ની બાપ દીકરો બે ઘોડો લઈને નીકળ્યા બાપા ઘોડામાં જ બેઠેલા છોકરો હેઠો હેલ્યો સોરો અહીંયા બધી રીધી સીધી બેઠી જ હોય સોરા પાણી થી નીકળ્યા ને બાપા ઘોડા માં બેઠાથી શું કે ખબર ગયો ઘોડા ઉપર ઓલું ફૂલડા જેવું છોકરું હેઠું આવેલું ને શરમ આવે એટલે ગામ બહાર નીકળીને પછી છોકરા ને કે બેટા એક કામ કરીને કે હું કે હું હેઠું આવેલો તું ઉપર ચડી જા બીજું ગામ આવ્યું ને કે જુવાન જોત ઘોડા ઉપર બેઠો જાય ડોવાના બીજા ટાંટિયા તોડાવે છે બહાર નીકળીને કે બાપા એક કામ કરો ને કે શું કે હાલો આપણે બે જણા બે જાય બે જણા બેઠા ને પછી બીજું ગામ આવ્યું ને કે આમને છે કે દયાજીવો સાટો બે સોટ્યા છે બે જણા બે પછી બહાર નીકળીને કે બાબા એ કામ કરી કે હું કે ઘોડું ભલે ને હેઠું વાય હાલ્યું હવે આપણે હેઠા હાલ્યા જઈએ બીજું ગામ આવ્યું ને તો કે આ ઘોડા પૈસા હું કેમ ખર્ચી આવે છે બે ટાટિયા તોડીને ને હાલ્યા જાય હવે આ દુનિયાને કેમ તમે ભૂગી હકો રામ બુથી ના ગાળિયા થી આ ગાળિયા તમને મને એક બુથી આપી હોય અને કોક કંઈક દેવાની વાત થાય ને તો માણસ એમ થાય પૈસા દેવાની વાત કરે બધા એવું નથી કોક ને સારી સલાહ દો ને તો બાપુ મોટું ડોનેશન છે આવા કંઈક કામ કરતા હોય ને એને સારી હારો કંઈક પડખે ટેકો દો ને તો એક ડોનેશન છે એક એસટી માં તમે ચડ્યા હોય તમને જગ્યા મળી જાય અને કોઈ બેન દીકરી ચડે કોઈ વૃદ્ધ બાપા ચડે કોઈ વૃદ્ધ માજી ચડે અને તમે ઊભા થઈ અને એને જગ્યા આપી દો તો મોટું ડોનેશન દેવાની વસ્તુ નકરી પૈસા નથી હારી સલાહ કોકને દયો ને તોય બાપુ મારો નાથ નોંધ કરે પણ આ આ જગત ને મે કીધું એમ કઈ પૂગા એવું નથી આમ સવાર ના પોર માં બસ આમ ગામ માંથી ઉપડે ને એટલે આમ વેલો પોગી ગયો હોય ને એટલે બારી પાસે બરોબર આમ જગ્યા મળી ગઈ હોય ને અને પછી બસ ઉપડે ને આમ કેવી વાતો કરે ખબર કે જીવવા જેવું આવ્યું છે ને આપણા ગામમાંથી બસ ને ઠેઠ શેર સુધી ને આ જુઓ જગ્યા ના હવા આવતી હોય ને આમ તમે જોવો તો એવી વાતો કરે અને અને મોડો આવે આખી બસ જાય અને ચાલી ચાલીને ઉભો હોય ને પછી શું કે ખબર કળિયુગ આવી ગયો બસ રાત માં એક જ રાત માં કળિયુગ આવી ગયો પણ બેટા ત્યાં કોઈને આપી હોય તો તને કોક આપે ને દેવું નથી અને લઈ લેવું છે નકરું દુનિયા ને